તાજેતરમાં દારૂની ડિલિવરી કરતા ઈસમોનો વાયરલ થયેલ વિડીયો આધારે ગણતરીના સમયમાં બંને ઈસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉમરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી સાહેબ શ્રી સુરત શહેરનાઓએ પ્રોહિબિશન ડ્રાઈવ રાખવા અંગે સૂચના કરેલ હોય, જે અંતર્ગત સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર જી જી ડિવિઝન સાહેબ શ્રી નાઓએ પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિ પર અંકુશ લાવવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ, જે સંબંધે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જી પટેલ સાહેબનાઓની સૂચના તેમજ માર્ગદર્શન અનુસાર સર્વેલન્સ સ્ટાફના in charge police sub inspector A N Chauhan તથા અન્ય સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સોશિયલ મીડિયામાં એક વિડીયો, જેમાં એક ઇસમ મોપેડની ડિક્કીમાંથી દારૂની બોટલો બાજુમાં રહેલ ઇકો ગાડીમાં કોઈ અજાણ્યા ઇસમને આપતો હોવાનો વિડીયો વાયરલ થયો હોવાની માહિતી મળતા વિડીયો અંગે તપાસ કરી ખાનગી બાતમીદારો મારફતે કા- તાત્કાલિક આરોપીઓ અંગે માહિતી મેળવી બાતમીદાર મારફતે જાણવા મળેલ કે બંને ઈસમો હાલ આદર્શ પછાત વર્ગ સોસાયટીમાં ઉભેલ હોવાની માહિતી મળતા તુરંત જગ્યા પર જઈ તપાસ કરતા વિડીયોમાં દેખાતા ઈસમો ઉભેલ હોય, જેથી તેઓને પકડી પાડી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો કબજે કરી બંને ઈસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જેમાં વાયરલ થયેલ વિડીયોમાં દેખાતા બે ઈસમો કપિલ જેઠાલાલ પટેલ, રહેઠાણ એક બે બે ચાર બે હજાર ચારસો અડતાલીસ, માછીવાડ, નાનપુરા, સુરત શહેર, મોહિત મોહિત મહેશભાઈ પટેલ, રહેઠાણ આદર્શ પછાત વર્ગ સોસાયટી, ઘોડદર રોડ, સુરત શહેરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.